વીરાવાડા ખાતે બેટી બચાવો, બેટી વધાવો, બેટી પઢાઓ કાર્યક્રમ અંતર્ગત વર્કશોપ યોજાયો. સાબરકાંઠા જિલ્લામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વીરાવાડા ખાતે બેટી બચાવો, બેટી વધાવો, બેટી પઢાઓ કાર્યક્રમ અંતર્ગત પીસી એન્ડ પીએનડીટી એક્ટના અનુસંધાને ચેરપર્સન શ્રી કુંવારી કૌશલ્યા કુંવરબાની અધ્યક્ષસ્થાને વર્કશોપ યોજાયો. આ વર્કશોપમાં કુંવારી કૌશલ્યા કુંવરબાએ પીસી એન્ડ પીએનડીટી એક્ટ અંતર્ગત સોનોગ્રાફી મશીનના રજિસ્ટ્રેશન, તેના ઉપયોગ અને કાયદાનું ઉલ્લંઘન કરનાર સામે કાયદાકીય કડક કાર્યવાહી અંગે વિગતે ચર્ચા કરી. સાથે જ સમાજ જાગૃતિ કેળવીને દીકરીના જન્મને આવકારી દીકરીના શિક્ષણ ઉપર વિશેષ કાળજી લેવા જણાવાયું. આ સાથે સરકારશ્રીની વિવિધ યોજના, જેમાં પીએમજેવાય કાર્ડ, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, નમોશ્રી યોજનાનો લાભ લેવા જણાવાયું. જે ગામમાં સેક્સ રેશિયો હજાર કરતાં વધારે હતા તે ગામના સરપંચશ્રીનો મોમેન્ટો અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું. આ વર્કશોપમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર રાજેશ પટેલ દ્વારા હિંમતનગર તાલુકાની પીસી એન્ડ પીએનડીટી એક્ટના અનુસંધાને સોનોગ્રાફી ક્લિનિક અને આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવતી કામગીરી વિશે માહિતી આપવામાં આવી. આ સાથે પીએચસી વિસ્તારના પંદર ગામોમાં છેલ્લા ત્રણ વર્ષનો સેક્સ રેશિયોની માહિતી રજૂ કરવામાં આવી. આ વર્કશોપમાં વીરાવાડા ગામમાં એક એક બે હજાર પચીસથી બે ચાર બે હજાર પચીસ સુધી જન્મ થયેલ દીકરીના માતા પિતાને રૂપિયા પાંચસો એક રોકડ રકમ આપી દાતાશ્રી દેવેન્દ્રસિંહ પરમાર દ્વારા માતા પિતાનું અને દીકરીનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ભૂમિકાબેન પટેલ, તાલુકા કારોબારી અધ્યક્ષ શ્રી દિલીપસિંહ ચૌહાણ, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય શ્રી કાલિદાસભાઈ પ્રજાપતિ, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય શ્રી રજનીકાંતભાઈ પટેલ, વીરાવાડા તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર રાજેશ પટેલ તથા આજુબાજુના ગામના સરપંચ શ્રી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.